અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
હાલમાં જ રાજસ્થાનમાં પદયાત્રા કરી રહેલા જેનાચાર્યને ઇરાદાપૂર્વક ટ્રક દ્વારા કચડી તેમની હત્યા કરાઈ હોય, જેને લઈ સમગ્ર જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં જૈન સમાજ દ્વારા રેલી કાઢી આ નિર્મમ હત્યા અંગે એસઆઈટીની રચના કરી આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી. પદયાત્રા કરનાર જૈન મુનિઓની અકસ્માતમાં હત્યા કરાતી હોવાના આક્ષેપ વચ્ચે રાજસ્થાનમાં હાલમાં જ પદયાત્રા કરી રહેલા જેનાચાર્યને ઇરાદાપૂર્વક ટ્રક દ્વારા કચડીને તેમની હત્યા કરાઈ હોય અને આવી અનેક ઘટનાઓ અગાઉ પણ બની ચૂકી હોય, જેને લઈ જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે ફરી આવું ન બને તે માટે જૈન સમાજ દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને સુરતમાં જૈન સમાજ દ્વારા મોટી સંખ્યામાં રેલી કાઢ્યા બાદ વડાપ્રધાનને પત્ર લખાયો છે, જે સુરત કલેક્ટર દ્વારા રાષ્ટ્રપતિને મોકલાયો હતો, જેમાં લખાયું હતું કે જૈન સંતોની તથાકથિત દુર્ઘટનાના ઓટા હેઠળ થયેલી નિર્મમ હત્યા અંગે વિશેષ તપાસ દળ એટલે કે એસઆઈટી દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરાવવા અને દોષિતો તથા તેમના ષડયંત્રકારો, સ્લીપર સેલ્સ અને કમાન્ડરોને કઠોરમાં કઠોર દંડ અપાવવા તથા રાષ્ટ્રીય એકતા અને સુરક્ષા માટે જોખમ ઊભું કરનારા, ધૃણા તથા દ્વેષ ફેલાવનારા સંગઠનો પર ગેરકાનૂની પ્રવૃત્તિઓ અધિનિયમ ઓગણીસો સડસઠમાં યુએપીએ હેઠળ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવા રેલી આકારે નીકળી પત્ર લખી માંગ કરી હતી.
જી અજીતભાઈ, કેમ આવવાનું?
આજે કલેક્ટર ઓફિસે એટલા માટે આવવાનું થયું જૈન સમાજને ચતુર્વિંશતિ સંઘને કે પાલીની બાજુની અંદરના એક ગામની અંદરમાં એક મારા સાહેબ જ્યારે વિહાર કરતા હતા, મતલબ કે પગપાળા ચાલતા, અમારી જે પરંપરા છે એમાં ચાલતા હતા, ત્યારે એક ટ્રકવાળાએ, ટ્રક ડ્રાઈવરે જ્યારે ટ્રક એના ટ્રેક ઉપરથી ઉતારીને દસ ફૂટ જેટલા દૂર મારા સાહેબ ચાલતા હતા ત્યાંથી ટક્કર મારીને ફરી પાછા એ ટ્રક ટ્રેક ઉપર સાહેબને ટક્કર મારીને ઉપર આવીને સાહેબની હત્યા રીતસર હત્યા જ કરેલી છે. એના અનુસંધાનમાં અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટરશ્રીની ઓફિસે પધાર્યા છીએ. અમારી માગણી એ છે કે ભવિષ્યની અંદર આવા કોઈ પણ બનાવ ન બને, આવી કોઈ ઘટનાઓ ન ઘટે અને કોઈ પણ જગ્યાના ટોલ નાકાથી માંડીને ગમે ત્યાં સ્પીડ ઉપરનો કંટ્રોલ કરીને એ કોઈ નશામાં છે નથી એનું ધ્યાન રાખીને પછી જ આગળ ડ્રાઇવિંગ કરે એવું ખાસ સૂચન છે અમારું.
આપનો પરિચય?
મારું નામ પ્રિતેશભાઈ શાહ.
કલેક્ટર કચેરી.
આજે અમે કલેક્ટર કચેરી અત્યારે અહીંયા આવ્યા છીએ. અમારા પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ, જેમની વય ચોરાણું વર્ષની જે વયે આજે એમને આ રીતે રેલી સ્વરૂપે અહીંયા આવવું પડે એ બી અમારા માટે અત્યંત દુઃખની લાગણી છે. પ્રશાસનને અમે એટલા માટે આ જગાડવાના સ્વરૂપે અહીંયા આવ્યા છે. પ્રશાસન સો ટકા નક્કર સારું કામ કરી રહી છે, પણ કોઈ જગ્યા પર કંઈક ને કંઈક ચૂક થઈ ચૂકી થઈ રહી છે. અમારા એક આચાર્ય ભગવાન રાજસ્થાનમાં પાલી ગામ પાસે ટ્રક અકસ્માત, જેને અકસ્માતનો શબ્દ વાપરતો નથી પણ મારે કહેવું પડે છે કે અકસ્માત એ હત્યા સ્વરૂપમાં અકસ્માત ગણવામાં આવ્યો છે. હંડ્રેડ પર્સન્ટ આ હત્યા થઈ છે એમની, ટ્રક દ્વારા એમને કુચડવામાં આવ્યા છે. ક્યાં સુધી આવા રાષ્ટ્ર સંતને અમે ગુમાવતા રહેશું? આ તમામ Hindu પ્રજા આજે આક્રોશમય સાથે કરી રહી છે અને અમારી સાથે તમામ સમુદાય, તમામ સંઘો, તમામ સંપ્રદાયો અમારી સાથે છે કે આવા રાષ્ટ્ર ધરોહર એવા સંતોની જો હત્યા આવી રીતે કરવામાં આવશે તો અમારા જેવા અભૂત પ્રજાને જગાડનારા સંતો જો આ ભૂમિ પરથી જતા રહેશે તો આ પ્રજાને રાષ્ટ્રહિતને આગળ લાવશે કોણ?
હત્યા છે એવું તમે શા માટે કહી રહ્યા?
હત્યા એટલા માટે કરી રહ્યા છે કે એક સાધુ સંતો અમારા જે પગપાળા વિહાર કરતા હોય છે એ રસ્તાની નીચે ઉતરીને ચાલતા હતા. આજે રાહબંદી જે અમે આપણી ભાષામાં કહી શકાય, જે કાચો રસ્તો, જ્યારે એક ફૂલ સ્પીડમાં આવેલી ટ્રક અને નીચે રસ્તામાં ઉતારે છે અને સાધુ ભગવાનને કચડીને ફરી પાછી એના રસ્તે આવી જાય છે, તો અને તમે શું માનશો? અમારી પ્રશાસનને આ જ માંગણી છે, તમે એને શું માનશો?
અત્યારે રેલી ક્યાંથી ક્યાં સુધી યોજાઈ અને શું રજૂઆત?
આજે રેલી અડાજણ પાટિયા ઋષભ ચાર રસ્તા એટલે કે શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના દેરાસરથી તમામ આચાર્ય ભગવાન, સાધુ ભગવાન, સાધુજી ભગવાન તથા શ્રાવક શ્રાવિકાગણ અને Hindu સંપ્રદાયના ઘણા લોકોની સાથે અમે આ રેલી કલેક્ટર કલેક્ટર કચેરીએ આવેદન પત્ર આપવાના સ્વરૂપે લાવવામાં આવી છે. અમારી કોઈ બીજી કોઈ માંગણી નથી. જૈન હંમેશા અહિંસા છે, પણ અહિંસામાં પણ એવું નહીં માનતા કે અમારી આ કાયરતા છે. અમે ફક્ત પ્રશાસનને અમારી માંગણી અને અમારી લાગણી બતાવવા માટે આ રેલી સ્વરૂપે આવ્યા છે.